આજરોજ 15મી ઓગસ્ટ 79માં સ્વતંત્ર દિનની નવસારી જિલ્લા કક્ષાની ઉજવણી બિલીમોરાની VS Patel Arts and Science College ખાતે કરવામાં આવી હતી, જેમાં Gujarat રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરી પરેડને સલામી ઝીલી સ્વતંત્ર દિનની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. આ અવસરે પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રભક્તિની સુરાવલીઓ વચ્ચે મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લા કલેક્ટર શ્રીપા આગ્રે અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ દેશના 79માં સ્વતંત્ર પર્વ નિમિત્તે બિલીમોરા ખાતે ઉપસ્થિત જનતાને સ્વતંત્રતા દિનની શુભેચ્છાઓ પાઠવી નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ હરહંમેશ હૈયે રાખવાનું આહવાન કરતો પ્રજાજોગ સંદેશ પાઠવ્યો હતો. શાળાના બાળકોએ રંગારંગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અંતર્ગત ગરબા, ગીત, નાટિકા મંચન અને યોગ કરતબનું નિદર્શન અને પ્રસ્તુતિ રજૂ કરી હતી. નવસારી જિલ્લામાં વર્ષ દરમિયાન પ્રશંસનીય અને મહત્વપૂર્ણ કામગીરી કરનાર કર્મચારીઓ અને અધિકારીઓ તથા નાગરિકોનું મંત્રી અને મહાનુભાવોના હસ્તે પ્રશંસિત પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જિલ્લા કલેક્ટરને જિલ્લાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કર્યો હતો. કાર્યક્રમ બાદ મંત્રીશ્રીએ મહાનુભાવો અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કોલેજના મેદાન ખાતે ગ્રીન Gujarat ની ભાવનાને ઉજાગર કરતા વૃક્ષારોપણ કર્યું હતું.
સાર્વભૌમ ભારત આજે 78 વર્ષ પૂરા કરીને 79મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આપણા દેશનું નેતૃત્વ જ્યારે આપણા Gujarat ના પનોતા પુત્ર માનનીય મોદીજી નિભાવી રહ્યા છે, ત્યારે ભારતે વિશ્વમાં એક પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને આ વર્ષે એમણે હર ઘર તિરંગા સાથે સ્વચ્છતા અભિયાનની એક થીમ આપી છે અને એના લીધે દરેક લોકોમાં સ્વતંત્રતાની ભાવના જાગે, દેશભક્તિ જાગે, દેશપ્રેમ જાગે અને વધુમાં વધુ આપણા સ્વાતંત્ર્યની રક્ષા કરવા માટેની અને એને વધુમાં વધુ ઊંચે લઈ જવાની પ્રેરણા જાગે એ હેતુસર સમગ્ર દેશે નહીં પરંતુ આખી દુનિયામાં આપણા તિરંગાની યાત્રા નીકળી છે અને તિરંગાની શાન માટે આપણે દરેકે પ્રયત્ન કરવો જોઈએ એવો આજનો સંદેશ છે. અને સાથે સાથે આત્મનિર્ભર ભારત એ પણ આપણા મોદીજીનું એક આહવાન છે અને એટલા માટે કે જ્યારે વિશ્વ ટેરિફ અને યુદ્ધની જે મારામારીમાં સપડાયું છે ત્યારે આપણો દેશ સ્વતંત્ર બને, સ્વતંત્ર રીતે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકે અને સ્વદેશી વસ્તુઓનો આપણે સૌ આગ્રહ રાખીએ એ આજના દિવસની ખાસ નેમ છે. ફરીથી આપણો દેશ અનેકતામાં એકતા, વિવિધ જાતિ ધર્મોની સાથે પણ આપણે સૌ એક રહીને આઝાદીના ઇતિહાસનો આપણે જોઈએ તો સમગ્ર વિશ્વમાં જે પણ દેશો આઝાદ થયા છે એમણે આટલું આયુષ્ય ભોગવ્યું નથી. દરેક દેશમાં સરમુખત્યારશાહી આવી છે કે રાજાશાહી આવી છે, પરંતુ આપણો ભારત દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એમની આગેવાનીમાં જે ભવ્ય બંધારણ થયું અને એ બંધારણના લીધે જ આજે આપણો દેશ કોઈપણ આફતોમાંથી સ્વસ્થ રીતે બંધારણ રીતે નીકળી શકે છે. એટલે ફરીથી આપણે સૌ આપણા આઝાદીના લડવૈયાઓ, અને અખંડ ભારતના એકતા માટે પ્રયત્ન કરીને સંપૂર્ણ ભારતને આજે પણ અખંડ રાખનાર સરદાર વલ્લભભાઈ પટેલને પણ આપણે યાદ કરીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.